ઈશાન્ય મુંબઈના ખાસદાર શ્રી સંજય દીના પાટીલ. હું ભાંડુપમાં રહેતો, વૈકુંઠ ધામમાં દસમા માળે. જે સંજયભાઈ પાટીલે આટલા વર્ષ, દસ વર્ષથી જે ઇલેક્શનમાં ખાસદાર તરીકે ચૂંટાઈને આવે છે અને આજ પણ આ વખતે પણ ચૂંટાઈને આવવા જરૂરી છે કે દસ વર્ષથી સંજય પાટીલે જે કામ કર્યા છે એ કામ હું દિવસ કે રાત બેસીને ગણું તોય મારાથી પૂરું થાય એમ નથી. એટલા કામ એમના સારા સારા કામ. જ્યારે ગાડી રાતે પણ બાર વાગે એમના ઘરનો દરવાજો ઠોકશો તો એ કામ તમારું ગમે તેવું હશે તો એ પૂર્ણ કરીને તમને દેશે. અને એ બાય ચાન્સ ઘરમાં ના હોય, હાજર ક્યાંય નહીં હોય, તો એ બહારગામ હશે તો પણ એમને એક ફોન જશે તો તમારું કામ ઇસી ટાઈમ થઈ જશે. બાકી તો સંજયભાઈ ખાસદાર જીતીને આવવાની જરૂરી છે. અમારા ભાંડુપના નેતા ખાસદાર તરીકે એમને ચૂંટાઈને લાવવાની જરૂરી છે. અને એ ભાવ જે ખાસ ભાંડુપની મુંબઈ, મુ- મુલુંડ, ઘાટકોપર, વિક્રોલી, હરેક એમ નહીં કે ભાંડુપમાં જ આ ભાઈ કામ કરે છે, મુલુંડ, ઘાટકોપર ગમે તે એમનું નામ લ્યો, આ સંજયભાઈ પાટીલ માણસ ગરીબ માણસોને, તવંગર માણસોને, કોઈને બી મદદ રૂપે બહુ જ કામ આવે છે. અને મને જે કામ આવ્યા છે, જે કામ હું લઈને ગયો તો મારા ચાર કામ, એ ચાર કામ ઈસી દસ મિનિટની અંદર મને કરીને આપ્યા હતા સંજયભાઈ દીના પાટીલ ખાસદાર. સંજય પાટીલ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ. અમારા કેન્ડિડેટ સંજય દીના પાટીલ, એમની નિશાની છે મસાલ. મસાલ ઉપર મોર લગાડી એમને બહુમતોથી વિજય બનાવી અને આગળ લાવવાની અમારી વિનંતી છે.